ખેડા જિલ્લાના કપડવંજમાં પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં દારૂનો નાશ કરવામાં આવ્યો. પોલીસ દ્વારા પકડાયેલા વિદેશી દારૂનો કપડવંજમાં આજે નાશ કરવામાં આવ્યો હતો. કપડવંજના ડુંગરા વિસ્તારમાં દારૂનો નાશ કરવામાં આવ્યો. આતરસુંબા, કઠલાલ, કપડવંજ ટાઉન તેમજ કપડવંજ રૂરલ પોલીસ સ્ટેશનમાં પકડાયેલા વિદેશી દારૂનો પ્રાંત અધિકારીની ઉપસ્થિતિમાં નાશ કરવામાં આવ્યો હતો. અંદાજિત એક કરોડ ચાલીસ લાખનો મુદ્દામાલ નાશ કરવામાં આવ્યો. વિદેશી દારૂના નાશ દરમિયાન કપડવંજ ડીવાયએસપી, કઠલાલ પીઆઈ તેમજ કપડવંજ ટાઉન અને કપડવંજ રૂરલના પીઆઈ, આતરસુંબા પીએસઆઈ હાજર રહ્યા હતા. કપડવંજથી હરીશ જોશી સાથે જોતા રહો સત્ય વિચાર ન્યૂઝ.
હું એપી ઝાલા, એસડીએમ કપડવંજ.
આજે દારૂનો નાશ કરાયો છે, અ, કેટલાનો મુદ્દામાલ?
આજરોજ કપડવંજ સબ ડિવિઝનના કુલ જે ચાર પોલીસ સ્ટેશન છે, કઠલાલ, કપડવંજ, કપડવંજ રૂરલ અને આંતરસુબા, જેની અંદાજે પંચોતેર હજાર બોટલો, જેની કુલ કિંમત અંદાજિત થતી હતી એક કરોડ ચાલીસ લાખ, તેનો આજે આજરોજ નિકાલ કરવામાં આવ્યો છે અ, તમામ નિયમો અનુસાર કાર્યવાહી કરીને. Thank you.